હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો બધાને વાવાઝોડાની આગાહી કેવી હતી કમેન્ટમાં જણાવી દીજો. તો આપણે વાવાઝોડું બહુ આવી ગયું, એમાં એવું થયું પતરા ઉડાડી નાખ્યા અને પતરા ઉડાડી જ નાખે ને, પવન જ એવો હતો. તો હાલો પતરા બતરા રેડી કરી નાખી. તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ દીજો, આગળ આગળ શું થાય છે.
એક નહીં વાવાઝોડામાં ઉડે તો જા.
ઉડે તો જા. પતરા પતરા એ પતરા, અબે ફૂલ વાવાઝોડું આવ્યું ભાઈ, પતરા ઉડી ગયા. આ ગાઈસ, તમારા પતરા ઉડ્યા કે નહીં?
ઉડે તો જા.
હા, ઈ જો વાવાઝોડા પેલા બીજા પતરા નાખી દો નવા, બોલ મારી ઉડી જાય છે તમારા પતરા.
તો ગાઈઝ ઓલરેડી અમારે પતરા ઉડી ગયા, જોઈ લો.
ફાઇનલી.
તો વાવાઝોડામાં અમારા તો પતરા ઉડ્યા, તમારા ઉડ્યા કે નહીં?
ભાઈ એ ઉડે તો હા, ને વજન લાગ્યો, જલ્દી લ્યો ને ખાય છે ભા.
ઉડે તો જા.
તો ગાઈઝ ઓલરેડી આપણે નાઈ ધોઈને થઈ ગયા કપલેટ, પતરાએ સડાઈ દીધા. જોરદાર વાવાઝોડું હતું. તો વાવાઝોડું કેવું હતું પાવના?
અરે બહુ જ તે, બહાર નીકળવાનું મને નથી થતું, કેવી બી ગઈ હું તો બાપા, પેલી વાર જોયું આવું વાવાઝોડું.
હે, વિટોળિયા કેવા હતા?
બહુ જ તે, બવંડર જેવા મોટા મોટા.
હે, મોટા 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 નો કહેવાય, આમ ઘુમરી મારી એમ કહેવાય.
તો હા, ઈ તે ગોળ ગોળ.
પવન કેવો, વરસાદ કેવો કા?
બહુ જ તે, અત્યારે તો સારું શાંત થઈ ગયું.
હા, ઉનાળામાં બોલો, ઉનાળામાં અત્યારે તો થોડુંક આમ થઈ ગયું છે ખુલ્લું વાતાવરણ, બાકી ધબધબાટી ને બહાટી બોલાવીને વયું ગયું વાવાઝોડું, બરોબર ને?
સાચી વાત. હા,
આ તો કેમ તો ઘરમાં દોડીને ગીરી ગઈ છે,
ઘરે જ જાય ને એટલે ઉડી ગયું હતો.
એવું છે. તો ગાઈઝ ઓલરેડી વાવાઝોડું અમારે, અને તને કઈ ખબર છે ઓફિસના પતરા કેટલા ઉડાડી નાખ્યા?
શું? કેટલા?
બે તાત્કાલિક નવા નાખ્યા.
ન હોય.
મેં કીધું પાછો પવન આવશે તો પાછું ઉડાડ નાખીએ તો
અરે એટલું બધું?
આવું. તો ગાઈઝ આવું વાવાઝોડું આવી ગયું છે બહુ જબરદસ્ત. પાણી આમ રેલમ સેલ કરી નાખ્યું. હા
હા, હાલે એવું નથી.
હમ તો ગાઈઝ વાવાઝોડું ક્યાં ક્યાં છે, ક્યાં ક્યાં નથી, આપણો વ્લોગ જોતા હોય તો કમેન્ટમાં જણાવજો કે તમારે હતું કે નહોતું વાવાઝોડું. અમારે તો હતું બબાટી ને ધબધબાટી નહીં.
સાચી વાત.
હા હા, હાલો તો હવે છે ને મળી પાછા આગલા વ્લોગમાં, બરાબર ને?
તો હું શું કહું છું,
શું?
આ રહ્યું ને આ આ હોતંગ ઉડી જાય, પણ આ તો સત ભરેલું હે ને.
હે, ધાબુ ન ઉડે કોઈ દી.
હા, હવે ઉડાડી નાખે, ઉલાડી નાખે, પવન ભરાય તો.
હમ.
હા, ન ઉડાડે.
ન જ ઉડાડે લે, આમાં કેટલું બધું ઓલો સિમેન્ટ ને એવું બધું વાપરેલું હોય, થોડું ઉડાડે.
હા તો આ તારી સિમેન્ટ કાયમ ન હાલે, વાવાઝોડું જેવું છે.
આ હા હા.
સાચું ને? લે સાચું ભાઈ.
હમ.
હમ મસ્ત લાગો હો, મસ્ત લાગો.
હમ.
શું કેવું?
શરમ આવી ગઈ.
એવું છે.
હમ, તમે વખાણ કર્યા ને એટલે.
હાલો તો મિત્રોને કહી દો.
અમારા વ્લોગ સાથે જોડાયેલા રહો અને અમારા નવા નવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ.
એવું છે, હસકાવો કેમ?
હમ.
અને પછી જો લાઈટ વહી ગયેલી હો, પંખો પંખો બંધ પડ્યો દેખાય, કાંઈ બધું બંધ છે.
આ નહીં, દોઢ દિવસે. હમ.
વાવાઝોડું બહુ હતું ને, લાઈટ બધી કટ છે.
આ લાઇટની પ્રોબ્લેમ તો અમારે અહીંયા હોય, પણ અમારે તો આવતી રહે, અહીંયા તો આવતી જ નથી.
આહા, પોતાના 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 વખાણ તો ઊંચા ઊંચા જ રાખશે.
વાગ્યું. માર
ક્યાં વહી ગયું?
ગાલે, બીજે ક્યાં હોય?
આવું થાય. હાલો ગાઈસ, તો આપણે આવા નવા વ્લોગ જોતા રહીજો અને પાછા કમેન્ટમાં જણાવતા રહીજો કેવો વ્લોગ જોવો છે. ઓકે, હાલો તો બાય બાય, જય માતાજી, જય Shri Krishna. Okay, bye bye.